સુરતમાં હની ટ્રેપ ગેંગનો આતંક ચરમસીમા પર પહોંચી રહ્યો છે. તાજેતરમાં કતારગામ પોલીસ સ્ટેશનમાં મશરૂ ગેંગ વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાતા તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર સુરત શહેરમાં 29 જેટલી હની ટ્રેપ ગેંગ સક્રિય છે, જેમણે અત્યાર સુધીમાં 5000થી વધુ લોકોને નિશાન બનાવ્યા છે. આ ગેંગમાં 10થી વધુ યુવતીઓ પણ સક્રિય છે, જે સોશિયલ મીડિયા પર એક સાથે અનેક લોકોને મેસેજ કરીને પોતાના જાળમાં ફસાવતી હતી. ભોગ બનનાર લોકો પાસેથી 3 લાખથી લઈ રૂપિયા 50 લાખ સુધીની તોડ કરવામાં આવતી હતી. તોડના આ રૂપિયામાં મશરૂ ગેંગના બે ભાગ, જેમાં મહિલાઓના બે ભાગ અને સ્થાનિક વ્યક્તિઓને પણ ભાગ આપવામાં આવતો હતો. તાજેતરના કિસ્સામાં કતારગામના એક રત્ન કલાકાર યુવકને આ ગેંગે પોતાની જાળમાં ફસાવી બળાત્કાર અને ડ્રગના ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી રૂપિયા 1 કરોડની ખંડણી માગી હતી. પોલીસે હાલ ઝડપાયેલા આરોપીની મિલકતો સામે પણ તપાસ હાથ ધરી છે. જો કોઈ બેનામી મિલકત મળશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
16/7/2025ના રોજ જે એક ગુનો દાખલ થયો છે એની અંદર સુમિત મસરૂ, અમિત મસરૂની આખી ગેંગ છે અને અસ્મિતા પ્રજાપતિ. એક ગુના દાખલ થતાં અમે લોકોને અપીલ કરી તો એક ફરિયાદી અમારી સમક્ષ આવ્યા. એ જ દિવસે બપોરે 1-1.5 વાગ્યાના આજુબાજુ બીજા એક રત્ન કલાકાર જે યુવા છે એની સાથે પણ આવો જ બનાવ બનેલો હતો. એની પણ સાથે વોટ્સઅપ મેસેન્જરથી અને ફેસબુક મેસેન્જરથી, ચેટથી, વિડીયો કોલિંગથી પ્રેમાળ વાતો કરીને એક રૂપા રાખોલિયા, જેનું આઈડેન્ટિફિકેશન છે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કે જેનું મૂળ નામ છે ધર્મિષ્ઠા, તો એણે આ વ્યક્તિને ત્યાં બોલાવેલો કતારગામ આંબા તલાવડી પાસે અને ત્યારબાદ તેને કણાત ગામ રોડ ઉપર કેનાલ વટીને ખુલ્લા ખેતરમાં એક ઓરડીમાં લઈ ગયા અને ત્યાં એ બંને જ્યારે એ રૂમની અંદર ગયા ત્યારે એને આ જે વ્યક્તિ છે એના કપડાં કાઢ્યા અને ત્યારબાદ આ જે સુમિત મસરૂ અને અમિત મસરૂ અને એક અજાણ્યો વ્યક્તિ, આ ત્રણ વ્યક્તિઓ પોલીસ બનીને આવ્યા અને આને ધમકાવ્યો અને ત્યાંથી ગાડીમાં નાખીને લઈ ગયા અને પછી એને ધાકધમકી આપી, મારકૂટ કરી, એનો મોબાઈલ પણ ઝૂંટવી લીધો. ત્યારબાદ એને ખૂબ ડરી ગયો એટલે અખંડ આનંદ બેંક છે કતારગામની, ત્યાં એના લોકરની અંદર 6 લાખ રૂપિયા પડેલા હતા. એ 6 લાખ રૂપિયા જે છે એનો આ લોકોએ ખંડણી માગી અને એની પાસેથી વસૂલ કરી. અત્યાર સુધી કતારગામની અંદર 2 ગુના દાખલ થયા છે, જે એક જ દિવસની બનાવો છે અને એમાં મશરૂ ગેંગ સામેલ છે. લોકોને એવી અપીલ છે કે તમે લોકો જે છે એ શરમાશો નહીં, ગભરાશો નહીં. તમે ભોગ બનનાર છો, તમે કોઈ ખોટું કૃત્ય નથી કર્યું, તમને લોભ લાલચમાં નાખીને ભોગ બનાવવામાં આવેલા છે. તો તમે પોલીસ સમક્ષ આવો, તમારી ફરિયાદ આપો અને તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ તમને ખૂબ મદદ કરશે. એસઓજીનો સંપર્ક કરો અને અમે તમારી તાત્કાલિક એફઆઈઆર લઈ અને વધુમાં વધુ આ લોકો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થાય એવી એસઓજીની અને સમગ્ર સુરત પોલીસની ઈચ્છા છે. અત્યાર સુધી જે અમારી પાસે હકીકતો આવી છે આમાં ટોટલ 29 ગેંગો સામેલ છે. દરેક ગેંગની અંદર 5-6 જણા સામેલ છે અને અમુક જે છે એ ઇન્ટર ગેંગની અંદર બધા ગેંગોમાં કામ કરતા હોય છે. આ લોકોની એમાં એવું હોય છે કે એ લોકો વોટ્સએપ મેસેન્જરથી, ફેસબુક મેસેન્જરથી છોકરીઓ જે છે એને પેપર કહે છે અને એ લોકો મેસેજ કરે છે અને એમાંથી માની લો કે 10 વ્યક્તિને મેસેજ કર્યો તો એક કે બે એમાં હાય હલોમાં જવાબ આપે તો એ લોકો પછી એને મળવા માટે બોલાવે, પ્રેમાળ વાતો કરીને ત્યારબાદ એ લોકોનો તોડ કરતા હોય છે. અત્યાર સુધીમાં જે અમે પૂછપરછ કરી એ દરમિયાનમાં લગભગ 5,000 લોકો જે છે આની અંદર ભોગ બનેલા છે. જે પૂછપરછ કરી એમાં એમાઉન્ટ 2.5 લાખથી લઈને 48 લાખ 50 લાખ સુધીની એમાઉન્ટ આ લોકોએ લીધેલી છે. એમાં જે આ મશરૂ ગેંગની અંદર જે આરોપીઓ પકડાય છે એ પૂછપરછમાં અમિત મશરૂ છે એનો બે ભાગ, મહિલાના બે ભાગ ને બાકી જે વધે એના બધા લોકો સરખા ભાગે વહેંચી લે. સંપત્તિની અત્યારે જે અમિત મશરૂ છે એનો એક ફ્લેટ છે અને એના બેંકના જે વ્યવહારો છે એની ડિટેલ મંગાવવામાં આવેલ છે અને એ પણ તપાસ ચાલુ છે અને જો અવૈધ સંપત્તિ હશે તો આગળ એના પણ કાર્યવાહી કરવામાં આવશે.